પાલનપુર નગરપાલિકા દ્વારા વાણિજ્ય વેરો ન ભરનાર આબુ હાઈવે ઉપર આવેલા શ્રી ઓર્કિડમાં સત્તર મિલકતો સીલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. પાલનપુર નગરપાલિકા દ્વારા વાણિજ્ય વેરોના ભરનાર સત્તર મિલકતોને સીલ કરવામાં આવી. પાલિકા દ્વારા આબુ હાઈવે ઉપર આવેલ શ્રી આર્કેડમાં સત્તર મિલકતો સીલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પાલનપુર નગરપાલિકા દ્વારા વાણિજ્ય વેરો બાકી હોય તેવા મિલકત ધારકો સામે કડક હાથે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં નગરપાલિકાની વેરા વિભાગની ટીમ દ્વારા પાલનપુરના આબુ હાઈવે ઉપર આવેલ શ્રી આર્કેડમાં સત્તર મિલકતો સીલ કરવામાં આવી છે. પાલનપુર નગરપાલિકા ચીફ ઓફિસર નવનીત પટેલની સૂચનાથી પાલનપુર નગરપાલિકા હદ વિસ્તારના બિન રહેણાંક વિસ્તારના છેલ્લા ઘણા સમયથી ઘરવેરા ન ભરતા ઈસમો સામે નગરપાલિકાએ લાલ આંખ કરતા બાકીદારોમાં ફફડાટ વ્યાપી ગયેલ છે અને પાલનપુર નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલ આબુ હાઈવે વિસ્તારમાં આવેલ શ્રી આર્કેડ કોમ્પ્લેક્સમાં બિન રહેણાંકની કુલ સત્તર જેટલી દુકાનો સીલ કરવામાં આવેલ, જેનો કુલ બાકી વેરો રૂપિયા બે લાખ ઓગણસાઠ હજાર બાકી હોય દુકાનો સીલ કરવામાં આવી હતી. તેમજ સ્થળ ઉપરથી રૂપિયા ત્રણ લાખ ચોપન હજારની વસૂલાત કરવામાં આવી હતી. આ કામગીરીમાં ટેક્સ ઇન્સ્પેક્ટર નરેશભાઈ જોશી, ઇરફાનભાઈ સૈયદ, દશરથજી ઠાકોર, મહેન્દ્રકુમાર ડામોર, પ્રવીણભાઈ ડાભી, રમેશ કે પરમાર, પ્રકાશભાઈ જોશી, બિપિનભાઈ પરમાર, ભરત પુરોહિત તેમજ સ્ટાફ સાથે સીલિંગની કામગીરી કરવામાં આવી હતી, જેમાં green developers private limited Shah Jagrutiben Manishkumar, Pujara Hansaben Babulal Makwana, Pushpaben Dhanjibhai, green developers private limited Limbachiya Jagdishbhai Barad, Kesarsinh Parbatsinh Prajapati, Manjulaben Natwarbhai Bhatt, Parshottam Poonamchand, green developers private limited Patel Rameshkumar Valjibhai, Joshi Mamtaben Himmatrai, Agarwal Sangitaben Gajendrabhai, Parmar Rakeshkumar Hiralal, Thakkar Maheshkumar Shantilal, Priyankaben Pradyuman Agarwal Jat, Rekhaben Munaram. આ તમામ મિલકત ધારકોનો વેરો બાકી હોય પાલિકા દ્વારા કાર્યવાહી કરી હતી.